Visavadar તાલુકાના બોર્ડર પર આવેલા મોટા ભલગામ ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું બિલ્ડિંગ ઘણા વર્ષોથી જર્જરિત હાલતમાં હતું. આ મુદ્દે ગામના સરપંચ શ્રી ગીરીશભાઈ ગોધાણીએ વર્ષ બે હજાર ચોવીસમાં સરકારને પત્ર લખીને નવું બિલ્ડિંગ ફાળવવાની રજૂઆત કરી હતી. તેમની આ રજૂઆત સફળ રહી અને સરકારે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના નવા બિલ્ડિંગ માટે એક કરોડ ચોપન લાખ રૂપિયાનું બજેટ મંજૂર કર્યું છે. મોટા ભલગામનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આસપાસના સત્તરથી અઢાર ગામોના લોકો માટે આરોગ્ય સેવાઓનું મુખ્ય કેન્દ્ર છે. અહીં દરરોજ એકસો પચાસથી વધુ દર્દીઓની ઓપીડી થાય છે. જર્જરિત બિલ્ડિંગના કારણે દર્દીઓ અને આરોગ્ય કર્મચારીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. સરપંચની રજૂઆત અને સરકારના આ નિર્ણયથી હવે આ વિસ્તારના લોકોને આધુનિક સુવિધાઓ સાથેનું નવું આરોગ્ય કેન્દ્ર મળશે. આ સફળતા બદલ સરપંચ GirishbhaiGodhani અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટરોએ સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો છે. આ નવું બિલ્ડિંગ આ વિસ્તારની આરોગ્ય સેવાઓને વધુ સુદૃઢ કરશે અને દર્દીઓને ઉત્તમ સારવાર મળી શકશે.
જય શ્રી કૃષ્ણ. મારું નામ ડૉક્ટર મલય ચાંદપા છે. હું મેડિકલ ઓફિસર પીએચસી ભલગામમાંથી બોલું છું. આ આપણું પીએચસીની હાલત સારી ન હોવાથી આપણા સરપંચશ્રી અને ગામના બધા લોકોની રજૂઆત કરેલ હતી અને તેના ફળ સ્વરૂપે સરકારશ્રી તરફથી અમને એક કરોડ ને ચોપન લાખની ગ્રાન્ટ ફાળવેલી છે. તેની મદદથી નવું પીએચસીનું બિલ્ડિંગ બનાવવામાં આવશે.
મારું નામ GirishbhaiGodhani, ભલગામ મોટા. જે અમારે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, જે અઢાર ગામને લાગુ પડતું એકમાત્ર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દવાખાનું છે, જેમાં અત્યારે અતિ જર્જરિત હાલતમાં હોવાથી અમે સરકારશ્રીને બે હજાર ચોવીસમાં રજૂઆત કરેલી કે અમને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નવું બિલ્ડિંગ બનાવવા રજૂઆત કરેલી હતી, જે અમને રજૂઆતની અમને સફળતા મળી અને અમને મંજૂર કરેલું એક કરોડ ને ચોપન લાખ રૂપિયાનું, જે બદલ સરકારશ્રીને ખૂબ ખૂબ અભિનંદન.
મારું નામ કે જે રાખોલિયા, મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભલગામ. હવે આજે જુનાગઢ જિલ્લાનું છેલ્લું એવું ભલગામ અઢાર ગામને લાગુ પડતું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે. અહીંનું બિલ્ડિંગ ખૂબ જ જર્જરિત હાલતમાં હોવાથી સરપંચ શ્રી GirishbhaiGodhani તેમજ ગામના અન્ય આગેવાનોની રજૂઆતથી સરકારશ્રીમાં રજૂઆત કરેલ અને એક પોઈન્ટ ચોપન કરોડ મંજૂર થયેલ છે, જેથી કરીને એમને નવું બિલ્ડિંગ મંજૂર થઈ ગયું એટલે તાત્કાલિક હવે નવું બિલ્ડિંગ અમને બનાવવાની પ્રક્રિયા શરૂ થશે અને અમને સોંપવામાં આવશે, ત્યારે અમે અહીંથી ત્યાં શિફ્ટિંગ કરશું. તો આ બદલ ગામના સરપંચ શ્રી GirishbhaiGodhani તેમજ તેમની ટીમ અને સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
આસિફ કાદરી સાથે ચક્રવાત ન્યૂઝ, Visavadar.